નમસ્કાર, હું શક્તિદાન ગઢવી, ટેટ ટાટ પાસ ઉમેદવાર, ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આ વીડિયો મારફતે નમ્ર અરજ કરું છું કે સરકાર દ્વારા તાજેતરની અંદર જે ભરતીની કાયમી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ચોવીસ હજાર સાતસો શિક્ષકોની કુલ ભરતીમાં સાત હજાર પાંચસો ધોરણ નવથી બાર ની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. તો સરકારશ્રીને મારી આ વિડીયોના માધ્યમથી નમ્ર અરજ છે કે સાત હજાર પાંચસોની જે જગ્યાઓ છે એ ખાલી મહેકમ સામે ખૂબ જ ઓછી જગ્યાઓ છે, એ જગ્યામાં વધારો કરી અને આવનાર ગુજરાતના ભાવિ શિક્ષકોને ન્યાય આપશો તથા સરકારી શાળાઓમાં પૂરતા પ્રમાણમાં શિક્ષકો મળી રહે તે હેતુથી પંચોતેરસોમાં વધારો કરી અને અમારી માગણીને સ્વીકારશો તેવી નમ્ર અરજ. સાથે સાથે પ્રાથમિક શાળાની અંદર પણ ત્વરિત યોગ્ય ભરતી કરવામાં આવે, અન્ય માધ્યમોની અંદર પણ યોગ્ય ભરતી કરવામાં આવે. ટૂંકમાં શૈક્ષણિક બાબતે શિક્ષકોની ભરતી વધુમાં વધુ પ્રમાણમાં થાય અને ગુજરાતની શાળાઓને પૂરતા પ્રમાણમાં કાયમી શિક્ષકો ઉપલબ્ધ થાય તો જ ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ બને. એ ઉદ્દેશ્યથી આ વિડીયોના માધ્યમથી હું ગુજરાત રાજ્યના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને નમ્ર અરજ કરું છું કે આપ આ વિષયમાં વિચારી અને ધોરણ નવથી બારમાં સત્વરે જગ્યા વધારો કરી અને ગુજરાતના યુવાન શિક્ષિત બેરોજગારોને ન્યાય આપવા મહેરબાની કરશો એ અપેક્ષા સાથે અસ્તુ. જય હિન્દ, જય ભારત.
માનનીય મુખ્યમંત્રી સાહેબ શ્રી, જય ભારત, જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. હું શિક્ષક, ટેટ ટાટ ઉમેદવાર. આજે હું તમને એક વિનંતી કરવા જઈ રહી છું. સાહેબ, આપે જે ચોવીસ હજારની ભરતીની જાહેરાત કરી છે એ ખૂબ પ્રશંસનીય, ખૂબ સારો નિર્ણય છે શિક્ષણ જગત માટે, વિદ્યાર્થીઓ માટે ખાસ. પરંતુ સાહેબ, આપ જ્યારે આટલું કાર્ય કરવા જઈ રહ્યા છો ત્યારે પ્રાથમિક ક્ષેત્રે તો આપે યોગ્ય જગ્યાઓ મૂકી છે, પરંતુ શું આપને લાગે છે કે આપણે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ક્ષેત્રે અન્યાય કરી રહી કરી રહ્યા છો? શું એમાં સાત હજાર પાંચસો જ ઉમેદવારની જગ્યાઓ ખાલી છે? એમાં પંદર હજાર ઉમેદવારની જગ્યા ખાલી છે. સાહેબ, હું તમને ખાલી વિનંતી કરવા માગું છું કે સાત હજાર પાંચસો ને પંદર હજાર ન કરો તો કંઈ નહીં, પરંતુ દસ હજાર તો સાહેબ વ્યાજબી જ કહેવાય. આજે જો શિક્ષણ જગતમાં અને એનઈપી પ્રમાણે જો આપણે કંઈક ઊંચો રેશિયો લઈ જવો હોય શિક્ષણમાં, તો આ શિક્ષકો શાળાને મળવા જોઈએ એવું તમને નથી લાગતું? દર વર્ષે આ ભરતી પ્રક્રિયા કરશો તમે? કેટલા વર્ષોથી ભરતી પ્રક્રિયા નથી કરી? તો સાહેબ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક ક્ષેત્રે પણ વિશેષ ધ્યાન આપો તો સારું છે. એમાં શિક્ષકો અને બાળકો સૌનું એમાં ન્યાય છે અને સૌનું હિત એમાં સમાયેલું છે સાહેબ. તો આટલું એક કરો છો તો થોડું વધારે, કારણ કે જગ્યા તો ખાલી રહેવાની છે અને ભરતી પ્રક્રિયા હવે પછી ક્યારે આપ આપો એ આપને પણ જાણ છે કે એ નક્કી નથી. તો આ જે વૈકલ્પિક વ્યવસ્થા તમે કરી છે, હવે એ વૈકલ્પિક વ્યવસ્થાને પણ પૂરી કરી સાહેબ કાયમી વ્યવસ્થા કરો. આ એક ટેટ ટાટ ઉમેદવાર છે સાહેબ, મેં બે હજાર સાતમાં બીએડ કર્યું છે. મારી પરિસ્થિતિ તમે ખરેખર જાણતા હશો. કંઈ નહીં, આનાથી વિશેષ હું કંઈ નહીં કહું. જય જય ગરવી ગુજરાત.